નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજે આપણે સોમવારને જન્માષ્ટમી એટલે કે શ્રી કૃષ્ણની જન્મજયંતિના સૌ ખેડૂત મિત્રોને આઠમની શુભકામનાઓ. ઉપરાંત આખા ગુજરાતમાં વરસાદી માહોલ પણ જોરદોરથી ચાલી રહ્યો છે અને જે વિસ્તારમાં અત્યાર સુધી છાંટ પણ નહોતી તેવા વિસ્તારમાં પણ અત્યારે સારા વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે મેન વાત કરીએ તો આપણે આજે આ વિડીયોની અંદર ખાસ કરી કપાસની નવી આવકો હવે ધીરે ધીરે થવા લાગશે, તો ક્યાંક ક્યાંક હવે મુહૂર્ત કપાસની થવા લાગી છે. સાથે જ અત્યારે જે કપાસ બજારને સૌથી વધારે ટેકો આપતું હોય તો માત્ર એક કારણ છે, જે કપાસિયા ખોળ બજારમાં જે તેજી છે, જેના કારણે કપાસના ભાવમાં સારી એવી તેજી છે. તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું ને નવી સિઝનના કપાસના ભાવની પણ માહિતી મેળવશું. હાલ કપાસને સૌથી વધારે ટેકો આપતું હોય તો એ ખોળ બજાર અને કપાસિયા બજાર છે. પાછલા 2 મહિનાથી જો કપાસ બજારને ટેકો હોય તો તે માત્ર ખોળ બજારનો જોવા મળી રહ્યો છે. આજે પણ ખોળનો વાયદો તેજી તરફ હતો, જેમાં હવે વાયદો 3400ની નજીક પહોંચ્યો છે. તો એમસીએક્સ 57,690 રૂપિયાએ હતો. સાથે જ ફોરન વાયદાની વાત કરીએ તો તેમાં પણ શાનદાર તેજી હતી અને અત્યારે ડિસેમ્બર વાયદો જે ઘટીને 68 સેન્ટનો હતો તે ફરી વધી 71.30 સેન્ટે પહોંચી ચૂક્યો છે. જ્યારે આપણે કપાસ બજારમાં રૂ બજારની વાત કરીએ તો સીસીઆઈએ ગત સપ્તાહની અંદર 3.14 લાખ ગાંસડીનું વેચાણ કર્યું હતું. કુલ ખરીદની 10% વેચાણ માત્ર એક સપ્તાહમાં થઈ ચૂક્યું છે. તે ઉપરાંત સીસીઆઈના ભાવની વાત કરીએ તો પાછલા એક સપ્તાહમાં પ્રતિ ખાંડીએ તેમને 700 રૂપિયાનો સુધારો કર્યો હતો અને ખાંડી 58,000ની થઈ હતી. તો લોકલ બજારમાં 57,500ની ખાંડીના ભાવ બોલાય છે. જ્યારે આગળ માહિતી મેળવતા પહેલાં અત્યારના કપાસના ભાવની વાત કરી લઈએ તો અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તમામ માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી લઈને 1590 રૂપિયા સુધીના બોલાતા હતા. તો એક બે યાર્ડની અંદર 1600ને પાર પર એન્ટ્રી જોવા મળી હતી. તો હવે પ્રશ્ન એવો ઊભો થાય છે કે નવી આવકમાં કપાસના ભાવ કેવા જોવા મળી શકે? ત્યારે જો હવે નવી સિઝન દરમિયાન પણ કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1500થી લઈને 1600ની વચ્ચે અથડાયા કરે અને જો ખોળ બજારને વાયદાની સ્થિતિ સારી રહેશે તો કપાસના ભાવ શરૂઆતી દિવસોમાં 1600 પ્લસ પણ જોવા મળી શકે તેવી ધારણા છે. ત્યારે હવે વિશ્વ રૂ ગત સપ્તાહની વાત કરીએ તો બ્રાઝિલ સિવાય તમામ દેશમાં રૂના ભાવ વધ્યા છે. અમેરિકાના રૂના ભાવ ગત સપ્તાહે પ્રતિ ખાંડીએ 2400 તો ભારતની અંદર પ્રતિ ખાંડીએ 1000. આમ હજુ પણ ભારતીય રૂ બજારમાં અમેરિકા રૂ કરતાં ખાંડીએ 11,500 સસ્તું છે.
તે ઉપરાંત હજી પણ આગામી દિવસોમાં રૂ બજારમાં સતત સુધારા થવાની ધારણાઓ દેખાય છે, કારણ કે અત્યારે જે કપાસના સમાચાર છે તે ખૂબ જ નબળા છે, જેના કારણે વાયદા સુધરે છે ને હાજર બજારની સ્થિતિ પણ સતત વધી રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. જો તમે દરરોજે દરરોજના તાજા કપાસના બજાર ભાવ કે કપાસના સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.